સુરત સહિત સમગ્ર ગુજરાતમાં વહેલી સવારે કમોસમી વરસાદ પડ્યો હતો. ભારે પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે, જેથી ચોક્કસથી કહી શકાય કે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કમોસમી વરસાદે છીનવી લીધો છે. આ કમોસમી વરસાદના કારણે જગતનો તાત કહેવાતા એવા ખેડૂતો હાલ ચિંતાના ઘેરામાં છે. ડાંગરના પાકની કાપણી કર્યા બાદ ખેડૂતોએ ડાંગરને સુકાવા માટે મૂક્યો હતો, જ્યાં કમોસમી વરસાદ પડવાના કારણે સમગ્ર પાક પલળી ગયો હતો, જેના કારણે હાલ ખેડૂતોની પરિસ્થિતિ કપરી બની છે. મહત્વનું છે કે ડાંગરના પાકની સમગ્ર પ્રક્રિયામાં 120 દિવસ જેટલો સમયગાળો લાગે છે, જેમાં મે મહિનામાં ખેડૂતો ડાંગરના પાકની કાપણી કરીને સુકવ્યા બાદ જે તે મંડળીમાં જમા કરાવતા હોય છે. પરંતુ આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વહેલા વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતોએ થોડા દિવસ અગાઉ જ ડાંગરના પાકની કાપણી કરીને સુકવવા મૂક્યો હતો, પરંતુ તે સંપૂર્ણ રીતે સુકાય તે પહેલા જ ફરી કમોસમી વરસાદ પડતા ડાંગરનો પાક વરસાદ પડવાના કારણે પલળીને ભીનો થઈ ગયો હતો, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વનું છે કે પાક લીલો થઈ જતા મંડળીમાં તેમજ વેપારીઓ દ્વારા જે ભાવ છે તેમાં ઘટાડો થશે, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સુરતના જાંગીપુરા વિસ્તારના આસપાસના ગામો તેમજ ઓલપાડના ગામોમાં કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. મહત્વની વાત એ છે કે ખેડૂતો જ્યારે પાકની વાવણી કરતા હોય છે ત્યારે પાકમાં ફાયદાની આશા રાખીને બિયારણ, ખાતર તેમજ જીવજંતુનાશક દવાઓના છંટકાવ જેવી અન્ય ચીજ વસ્તુઓમાં લાખો રૂપિયાનું રોકાણ કરતા હોય છે, પરંતુ જ્યારે આ રીતે કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન થાય ત્યારે ખેડૂતો માટે મુશ્કેલીઓ ઊભી થાય છે અને તેઓ દેવાદાર બને છે. કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને નુકસાન થતા કેટલાક ખેડૂતોએ મીડિયાના માધ્યમ દ્વારા સરકાર સામે વ્યથા વ્યક્ત કરી છે. તો સરકાર દ્વારા ખેડૂતો માટે જે સહાયના દાવાની જાહેરાતો કરવામાં આવે છે તેને લઈ પણ કેટલાક ખેડૂતોમાં સરકાર સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો છે, તો સામે સરકારની સહાય સામે અનેક પ્રશ્નો પણ ઊભા કર્યા છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને જે નુકસાન થયું છે તેને લઈ ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય સહાયની પણ માંગ કરવામાં આવી છે.
જે રીતે ગઈકાલે કમોસમી વરસાદ પડેલો છે, જેને લઈ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ડાંગરના પાકમાં નુકસાન થયેલું છે. જે રીતે અગાઉ પણ 10 દિવસ અગાઉ પણ જે વરસાદ પડ્યો હતો, જેના કારણે પણ ખેડૂતોને કહી શકાય કે આ વર્ષે ખાસું એવું મોટું નુકસાન થયેલું છે. આપણી સાથે કેટલાક અહીં જે ડાંગરના પાકના જે ખેડૂત છે તેમની પાસેથી પણ જાણીએ કે આ વખતે કેવી રીતનું તેઓને નુકસાન. જી, આપણું નામ?
મારું નામ રણજીતભાઈ શાંતિલાલ પટેલ, ગામ સોંસક, તાલુકો ઓલપાડ, સુરત. હવે અમારા ગામના બધા ખેડૂતો છે, ખાલી 5% ખેડૂતોનું ડાંગર નીકળેલું છે, બાકી 95%નું ડાંગર બાકી છે. એમાં જબરજસ્ત નુકસાન છે ખેડૂતોને, ખર્ચો નથી નીકળવાનો. વરસાદ 2થી 3 ઇંચ વરસાદ પડી ગયો છે.
ને હવે એમાં ખેડૂતોને જો સરકારી સહાય મળે તો સારું, પણ સરકાર બધી જાહેરાત કરે છે પણ એકું ખેડૂતોને સહાય મળતી નથી. હું 20 વર્ષથી આ ભાત બનાવું છું, પણ મને આજુ સુધીમાં કોઈ આ સહાય મળી નથી. તેમાં ગામમાં ખેડૂતોને કોઈને બી મળતી નથી. ખાલી બતાવે છે એન્ડ્રોકર તલાટીઓ અને સરપંચો અને બધું, પણ કંઈ નહીં.
આપણું ખેતર કેટલા ખેતરમાં આપણે કેટલું ડાંગર રોપેલું છે?
મારું 40 વીઘા ડાંગર છે ટોટલ.
આશરે આપણે કેટલાનું નુકસાન થયેલું છે?
મારે 10 થી 12 લાખનું નુકસાન છે.
આ જે આપણું નુકસાન થયેલું છે એ બાબતે આપણે સરકારશ્રીને કોઈ એવું રજૂઆત અગાઉ કરી હતી?
સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, પણ સરકારશ્રી ત્યાંથી પાસ કરે પણ બધી મિલીભગત વાળા પૈસા જ ખાઈ જાય છે, અહીંયા આવવા જ નથી દેતા. ને જે પેપર સોન, આ પેપર જોઈએ, ફલાણા પેપર જોઈએ, અરે પેપરને શું તમારે કરવા છે? ખેડૂતોને સહાય કરવી તો તમે ગામમાં રિકવરી કરીને જોઈ લો ને, નુકસાન જોવાનું હોય તમારે. પેપરને શું કરવાના છે ઓન રેકોર્ડ? જેને જેટલું નુકસાન થયું તો પૈસા આપવાના હોય. તમારે તલાટી છે તેને સર્વે કરાવો. નુકસાની તો વાત જ થઈ ગઈ, ખર્ચો નથી નીકળવાનો અમારો. સાંભળી લો ને, આ સણગાવાળું ભાત છે એ ફેક્ટરીવાળા મિલિંગવાળા લેશે, છતાં પણ એમને એટલી ખરાબ પરિસ્થિતિ છે કે વેપારીઓ નહીં લે સણગાઈ ગયેલું ભાત, એટલે ભાવ ઓછા આપે, પછી અમારો ખર્ચો ક્યાંથી નીકળે? એને તપાવવું પડે.
અને જે તપાવવાની ને એવી બધી પ્રોસેસ હવે કેવી રીતે કરશો એ?
હવે આ અત્યારે હાઈવે બને છે જાંગીપરા, તો હાઈવે પર અમે આ પાણીમાંથી ભાત કાઢીને હાઈવે પર નાખીએ છીએ. હવે ઉપરવાળો થોભે નહીં તો એ બધું જ જતું રહેવાનું. હવે શેરડીના પાકમાં હું 2-4 વર્ષથી શેરડી બનાવું છું. હવે ફેક્ટરીઓને શેરડીનું પિલાણ મળતું નથી, વાવેતર ઓછું મળે છે. ફેક્ટરીઓ 7-8 હજાર ટન કેપેસિટી ડાઉનથી ચાલે છે. હવે એનું કારણ છે, મૂળ સુધી ખેડૂતોને સરકાર તરફથી જે સહાય મળવી જોઈએ, ડુક્કરનો જે ત્રાસ છે તે પહેલી તકે ગામ આખા તાલુકામાં ને બધી જગ્યાએ ત્રાસ છે. શેરડીનું ટોટલી નુકસાન છે. મારી 3.5 વીઘા શેરડી હતી, ખાલી 35 ટન શેરડી થઈ. મારો 1,30,000નો ખર્ચો છે. હવે ગણી કાઢો 3,000 રૂપિયા, મારે હાંભા 10,000 રૂપિયા મૂકવા પડશે. એટલે ડુક્કરોનું વહેલી તકે ધારાસભ્યોએ, પંચાયતના સભ્યોએ, જે આગળ સંસદ સભ્યોએ જે એના માટે કાર્ય કરવાનું, જે ખેડૂતોને જબરજસ્ત નુકસાન કરે છે એ વર્ષોથી આ કોઈ ધ્યાનમાં લેતું નથી, ખાલી મત માટે આવે છે આ લોકો.
ખેડૂત છે તેમની સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે જે રીતે આ જે કમોસમી વરસાદ પડેલો છે, અગાઉ પણ જે 10 દિવસ પહેલા પણ કમોસમી વરસાદ પડેલો હતો, જેના કારણે આ વર્ષે જે કહી શકાય કે ડાંગરના પાકને નુકસાન થયેલું છે. જે ડાંગરનો પાક જે છે તે લીલો થઈ ગયો છે, જેના કારણે તે લોકોને જે જ્યારે મંદલીમાં આપવા જશે ત્યારે તેમાં ભાવમાં પણ ઘટાડો થશે. અને તે લોકોને પાસેથી એવું પણ જાણવા મળેલું છે કે જે ડાંગરનો પાક તે લોકોએ વાવણી કરી હતી તેમાં જે ખર્ચો નીકળવો જોઈએ તે પણ આ વર્ષે નીકળે એવી પરિસ્થિતિ તેઓને જોવા નથી મળી રહી. જી, જે રીતે જે ડાંગરના પાકનું જે આ વર્ષે કમોસમી વરસાદના કારણે નુકસાન થયેલું છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. આપણી સાથે બીજા પણ ખેડૂત છે, તેમની પાસેથી જાણીએ કે કેવી રીતે આ વર્ષે ડાંગરના પાકને નુકસાન થયેલું છે, કેટલું નુકસાન થયેલું છે અને આ બાબતને લઈ તેઓ હાલ કેવી ચિંતાઓમાં છે.
જી, આપનું નામ?
મારું નામ પિયુષ પી પટેલ છે. હું અંભેટા ગામ, તાલુકો ઓલપાડ, સુરત જિલ્લાનો વતની છું. છેલ્લા 20 વર્ષથી આ ભાતની ડાંગરની ખેતી કરું છું, પણ છેલ્લા 2-3 વર્ષથી જોઈએ છે તો લગભગ બંને સિઝનમાં કમોસમી વરસાદ અથવા માવઠો અથવા કુદરતી આફત, વાવાઝોડું, કંઈ ને કંઈ આફત આવતી જ રહે છે સમજો. અને આ વર્ષે તો લગભગ વાવતર વખતે બી એટલો ત્રાસ આપ્યો છે, ચોમાસામાં બી એટલો ત્રાસ રહ્યો છે અને અત્યારે ઉનાળામાં બી એટલો ત્રાસ છે સમજો. એટલે ખેડૂત લોકોને છે ને બધી બાજુથી મુશ્કેલી શું આવે છે ખબર નહીં. હવે જ્યારે વાવે ત્યારે તકલીફ પડે છે, લણે ત્યારે પણ તકલીફ પડે છે એમ.
આ બાબતે કંઈક હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવેલી હતી, તો શું હતું?
હવામાન ખાતા જણાવ્યું કે આ વર્ષે એક મહિનો વહેલો વરસાદ છે એમ, પણ ડાંગરના પાકને કમસે કમ 120 દિવસ તૈયારી માટે જોઈએ છે. હવે ફેબ્રુઆરી મહિનામાં વાવેતર કરે તો મે મહિનો તો આવી જ જવાનો છે આપણે વાવેતરમાં. એટલે તમે ગમે એ કરો પણ આ પાકને 120 દિવસ જોઈએ, એટલે મે મહિનામાં જ ભાતની ડાંગર ખેતી તૈયાર થતી હોય છે એમ સમજો.
જી, આ બાબતે આપ સરકારશ્રીને શું કહેશો?
સરકારશ્રીને એક જ અપીલ છે કે અમારા જે ખર્ચાના પૈસા ગયા છે લગભગ, તે પૈસા અમને થોડાક વળતર પેટે મળી જાય તો ઘણું સારું, ને ખેડૂત લોકોને તો પછી મુશ્કેલી ઉઠવાનો વારો આવશે.
આપ કેટલા વર્ષથી ડાંગરની ખેતી કરો છો?
હું છેલ્લા 20 વર્ષથી ડાંગરની ખેતી કરું છું.
અને આપણું પરિવાર પૂરું આ ખેતીમાં જ છે?
ટોટલી અમારા ગામમાં લગભગ 90% લોકો ખેતી ઉપર નિર્ભર છે. સર, નોકરીવાળા માણસો છે પણ ઘણા ઓછા, કારણ કે નોકરીમાં એક વ્યક્તિ કમાય એનાથી કોઈ પૂરું થતું નહીં મળે. એટલે લોકો નોકરીને ખેતી બંને સાથે કરતા છે, બંને પરનો પરિવાર ચાલે છે સમજો.
શું લાગે છે, આ વર્ષે જે રીતે આ ડાંગરના પાકને વરસાદના કારણે નુકસાન થયું, કેટલું નુકસાન થયું હશે?
લગભગ 90-95% નુકસાન છે લોકોને આ વખતે, કારણ કે તો પાક ઘણો ખેતરમાં ઊભો છે, લણવાનો પણ બાકી છે ને અડધો લણાઈ ગયો છે, લણાયો તો બધો પાણીમાં પીલાઈ ગયો છે એમ. એટલે એ તો બગડી જ જવાનો છે. નવો આવશે તે બી અડધો પાણીમાં પલળ બગડીને જ જવાનો છે એમ. એટલે આ વખતે 90% નુકસાન છે આજે.
અને આ જે પાક જે ખરાબ થઈ ગયેલો છે તો તેના ભાવમાં પણ કેવી રીતનો ડિફરન્સ આવશે?
ભાવમાં આવે એ તો અડધા ભાવમાં જ લેશે વેપારીઓ. મંડળીઓ ગમે એટલું જોર કરે, વેપારી માંગે અડધા ભાવ, પછી મંડી બી ભાવ ચૂકવવાની કેવી રીતે એમ? કારણ કે વેપારીઓ લે સસ્તું એટલે સસ્તા ભાવે જ જવાનું છે ભાટ એમ. એટલે મંડી સસ્તો ભાવ અમને આપવાની છે એમ.
જી, જે રીતે આપણે અહીં ખેડૂત સાથે વાત કરી, તેવું જણાવ્યું કે જે રીતે આ જે કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને જે નુકસાન થયેલું છે, જે સમગ્ર જે ડાંગરનો જે પાક છે તે લીલો થઈ ગયો છે, જેના કારણે તે લોકોને જ્યારે આ વેપારીઓ જ્યારે આ પાકને લેશે ત્યારે તે પણ તે લોકોને 50% જેટલો તેઓને ભાવ મળશે, જેના કારણે તે લોકોને ખર્ચો પણ માંડ માંડ નીકળે તેવું નીકળશે તે એક સવાલ છે. પરંતુ જે રીતે કહી શકાય છે કે ડાંગરના પાકને 120 દિવસનો સમયગાળો જોઈતો હોય છે અને જે રીતે આ વર્ષે વરસાદ જે વહેલો આવેલો છે, જેના કારણે તે લોકોને ડાંગરના પાકને સંપૂર્ણ રીતે જે પાક થવો જોઈએ તેનો જે સમયગાળો મળ્યો નથી, જેના કારણે આ તે લોકોને હાલ નુકસાન થયેલું છે. તો તેઓ દ્વારા સરકારશ્રીને યોગ્ય સહાય આપવા માટેની પણ અપીલ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.